ગુજરાતે ક્યારેય થર્ડ ફ્રન્ટને સ્વીકાર્યો નથી. ભાઈ ગોપાલભાઈ ઇટાલિયાની વ્યક્તિગત જે કંઈ ગોઠવણ હતી એનો વિજય થયો. એ જ આમ આદમી પાર્ટી એને કડીમાં ડિપોઝિટ ગુમાવી. બંને સાથે જ ચૂંટણીઓ હતી ને. જો આમ આદમી પાર્ટી સારું કરવા માંડી હતી તો ત્યાં શું પરિણામ આવ્યા? આખા ગુજરાતની નગરપાલિકાઓની ચૂંટણીઓ ગઈ, શું પરિણામો આવ્યા? ગુજરાતે ક્યારેય ત્રીજા પક્ષને સ્વીકાર્યો નથી.
Visavadar માં gopal italia ચૂંટણી જીત્યા બાદ એમની સુરતમાં જે આગતા સ્વાગતા કરવામાં આવી, સુરતમાં એમને પ્રેમ, હૂંફ, લાગણી જે મળ્યું, દર્શકોનો પ્રેમ મળ્યો, જે કહેવાય કે એમના ચાહકો છે, એમના સમર્થકો છે, ગુજરાતમાં દરેક લોકોએ એમને ખોબલે ને ખોબલે કહેવાય કે પ્રેમ આપ્યો. હવે સવાલ ઘણા બધા થઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીને તો સીધી ટક્કર ગોપાલ ઇટાલિયાએ આપી દીધી. હવે ગુજરાતની જનતા એવું કહી રહી છે કે હવે ગુજરાતમાં આમ આદમી પાર્ટી વર્સેસ ભારતીય જનતા પાર્ટી ચાલશે, કોંગ્રેસ નહીં ચાલે. કારણ કે Visavadar ની પેટા ચૂંટણીમાં આપણે જોયું કે કોંગ્રેસે ખાતું ખોલાવ્યું, પરંતુ થોડા ઘણા મત કોંગ્રેસને મળ્યા હતા. અને આપણે કડીની વાત કરીએ તો કડીમાં પણ થોડા ઘણા મત જે છે તે કોંગ્રેસને મળ્યા હતા. હાલાકી જો આમ આદમી પાર્ટીની વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીનું ઝીરો રિઝલ્ટ હતું કડીમાં. અને એ જગ્યાએ આપણે Visavadar ની વાત કરીએ તો Visavadar માં 17,000ની લીડ સાથે ગોપાલ ઇટાલિયા જીતી ગયા. ભાવનગરમાં Shaktisinh Gohil કે જે પ્રદેશ પ્રમુખ હતા, હવે આપણે એમને સંબોધી શકીએ કે પૂર્વ પ્રદેશ પ્રમુખ કોંગ્રેસના, એમને એક સભા હતી, તેમાં એમને ક્યાંક ને ક્યાંક એવા કટાક્ષ આમ આદમી પાર્ટી દ્વારા ઉપર કરવામાં આવ્યા છે, આમ આદમી પાર્ટીને કર્યા છે, જેમાં એમને એવું કહ્યું છે કે ગુજરાતની જનતા, ગુજરાતમાં કોઈ દિવસ થર્ડ પાર્ટી ચાલતી જ નથી. ગુજરાતમાં ઓનલી બે જ પાર્ટી છે, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ. હા, ગઠબંધન કરે વાત અલગ છે, પરંતુ ગુજરાતની જનતા, ગુજરાતની પ્રજા અને ગુજરાતમાં થર્ડ પાર્ટી ચાલતી નથી. એમને એવું પણ કહ્યું કે gopal italia Visavadar માં જીત્યા એ એમની જે એમનું આખું સ્કેડ્યુલ સેટ કરવામાં આવ્યું હતું, એમને કઈ રણનીતિથી એ જીત્યા એ વાત અલગ છે, પરંતુ એમને કટાક્ષ એવી પણ કરી કે કડીમાં જોઈ લો આમ આદમી પાર્ટી ક્યાં જીતી છે. અગર જો આમ આદમી પાર્ટીનું થર્ડ પાર્ટીનું ગુજરાતમાં વર્ચસ્વ હતું તો થર્ડ પાર્ટી તરીકે આમ આદમી પાર્ટી એ કડીમાં પણ જીતવી જોઈતી હતી, પરંતુ કડીમાં એમનું ખાતું ખુલ્યું જ નહીં. ખુલ્યું પણ થોડા મત મળ્યા અને પછી એમના જે ઉમેદવાર છે એને મેદાન છોડી દીધું અને સ્વેચ્છાએ એમણે એવું કહી દીધું, હાર સ્વીકાર લીધી. એટલે હવે Shaktisinh Gohil જે છે એ એવું કહી રહ્યા છે કે ગુજરાતમાં થર્ડ પાર્ટી ચાલતી નથી, જનતા થર્ડ પાર્ટીને સ્વીકારતી નથી. હવે આમના ઈશારા કોની તરફ છે અને હવે એ શું કરવા માંગે છે Shaktisinh Gohil એ જોવાનું રહ્યું. પરંતુ આ પહેલા એ જે બોલ્યા છે, ભાવનગરમાં જે મિટિંગનું આયોજન હતું, સભાનું આયોજન હતું, એમાં શું બોલ્યા છે જરા સાંભળી લઈએ.
ગુજરાતે ક્યારેય થર્ડ ફ્રન્ટને સ્વીકાર્યો નથી.
ભાઈ ગોપાલભાઈ ઇટાલિયાની વ્યક્તિગત જે કંઈ ગોઠવણ હતી એનો વિજય થયો. એ જ આમ આદમી પાર્ટી એને કડીમાં ડિપોઝિટ ગુમાવી. બંને સાથે જ ચૂંટણીઓ હતી ને. જો આમ આદમી પાર્ટી સારું કરવા માંડી હતી તો ત્યાં શું પરિણામ આવ્યા? આખા ગુજરાતની નગરપાલિકાઓની ચૂંટણીઓ ગઈ, શું પરિણામો આવ્યા? ગુજરાતે ક્યારેય ત્રીજા પક્ષને સ્વીકાર્યો નથી. ગુજરાતમાં હંમેશા બે પક્ષવાળી જ વાત રહી છે અને એટલા જ માટે આગામી દિવસોમાં અમારા રાષ્ટ્રીય લેવલ પર ગઠબંધન છે. ગુજરાતમાં ત્રીજી પાર્ટી ચાલી નથી, ચાલે નહીં. 2022માં ખૂબ પૈસા વાપર્યા આમ આદમી પાર્ટીના નેતાઓ દરેક ચેનલ પર કહેતા હતા, લીખ કે લે લો, કોંગ્રેસ ઝીરો હોગી ઓર હમ સરકાર બનાએ. તમારી પાસે જૂનું ફૂટેજ હોય તો જોજો. પરંતુ એ પછી શું થયું? મુખ્ય વિરોધ પક્ષ તો કોંગ્રેસ પાર્ટી જ રહી, આમ આદમી પાર્ટીની સંખ્યા તો નજીવી રહી. મુખ્ય વિરોધ પક્ષ તરીકે બેઠકો ગુજરાતની જનતાએ કોંગ્રેસને જ આપી. એટલે ત્રીજો પક્ષ અહીંયા ચાલતો નથી. ભૂતકાળમાં સ્વર્ગસ્થ ચિમનભાઈ પટેલ રાજકારણના ચાણક્ય કહેવાતા, એમણે ત્રીજો ફ્રન્ટ બનાવ્યો. પછી કોંગ્રેસમાં આવ્યા અને એમણે જાહેર કર્યું કે ગુજરાતના લોકો સમજદાર છે, થર્ડ ફ્રન્ટ નહીં ચાલે, હું સમજી ચૂક્યો છું ને હું કોંગ્રેસમાં સામેલ થાઉં છું, કારણ કે એમાં જ ગુજરાતનું હિત છે. શંકરસિંહ વાઘેલાએ પ્રયત્ન કર્યો, પોતાની સરકાર હતી, દિલીપ પરીખ પોતાના મુખ્યમંત્રી હતા, માત્ર 4 ચૂંટાયેલા. અત્યારે પણ શંકરસિંહજીએ ઉમેદવારો રાખ્યા, આપ જુઓ કેટલા મત મળ્યા એમને. એટલે ત્રીજી પાર્ટી ચાલતી જ નથી. એકાદ વ્યક્તિ વ્યક્તિગત રીતે આપ જુઓ, દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર રહ્યા પછી અરવિંદ કેજરીવાલજી એમનો મુખ્ય ચહેરો, એ પોતે ચૂંટણી હારી ગયા દિલ્હીમાં. એટલે ગુજરાતમાં તો એ સવાલ નથી, લોકોના આશીર્વાદ મળશે, કોંગ્રેસ બળવત્તર બનીને આગળ વધશે.